દુર્ગા માત કી. ભાઈ ભાઈ, હા, 10,000 રૂપિયા એ ભાઈ નોટો સરકાર કરતા
આયોજકો જે રીતે ચોંટાડે છે બધાની પોતપોતાની કુળદેવીના નામ ઉપર, ભલે તમે 200, 500, 1000 નો આપી શક્યા હોય, પણ પોતપોતાની કુળદેવીના નામ ઉપર ફક્ત વધારે નહીં પણ 10 રૂપિયા તમારી સામે બે હાથ લાંબા કરીને ભીખ માગીએ છીએ. અને એ તમામ દાન પણ રામદેવજી મહારાજના પાટોત્સવમાં જ વાપરવાના છે, મંદિરના નિર્માણમાં જ વાપરવાના છે. એટલે વધારે નહીં તો બહેનો, ભાઈઓ, ભૂલકાઓ તમામને બધાને આવવાનું છે મા ભગવતીના બાનાને વધારવા માટે. 10 10ની નોટ તો બની શકે, કેમ કે 10 રૂપિયાનો માવો નથી આવતો, પણ 10 રૂપિયા લઈ અને મા ભગવતીના બાનાને વધાવી અને પોતપોતાની કુળદેવીના આશીર્વાદ લેવા આવવાનું છે. તમામને મારો બાબા.
તમારી ભાઈ.
ગોરામાં મેં 10,000 માગ્યા હતા, પણ ધન્ય છે બાબરાને ગોરા પ્રસંગના જે 100 રૂપિયાનો એક બોલ એવા કુલ મળી અને 13,600 રૂપિયા અમારે બોલ પ્રમાણે મળ્યા છે.
હા,
13,400 રૂપિયા તાલીના ગગડાટે વધાવીએ. ખૂબ ધન્યવાદ.
જય હો, જય હો,
નવરાત રમવા મારી કેવા કેવા વેસે, મારી કેવા કેવા. એ હોય મેળો કે હોય તારો તરવેડો,
જય હો, જય હો બાપ, જય હો, જય હો બાપ.
એ હોય મેળો કે હોય તારો તરવેડો, મારી મછરાડી મોગલ નો હોય મેળો. તોરા તરવેડે આયલ 9 લાખ આવશે, 9 લાખ આવી માનો તરવેડો વધાવશે. તોરે તરવેડે મારી 9 લાખ આવશે, 9 લાખ આવી માનો તરવેડો વધાવશે. અરે મઢડાથી હોનબાઈ, મોરિયાથી નાગબાઈ, પાતરા ધીરે માં પીઠળ પધારશે. એ મઢડાથી હોનબાઈ, મોરિયાથી નાગબાઈ, પાદરામાંથી મારી પીઠળ પધારશે.
જય જય હનુમાન, જય જય હનુમાન, જય જય હનુમાન,
એ રમતો ભમતો જાય, આજ માનો ગરબો રમતો જાય.
જલતો જલતો જાય, આજ માનો ગરબો જલતો જાય.
એ પવન ઝપાટા ખાય, આજ માનો ગરબો રમતો જાય.
એ ઘૂમતો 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 જાય, આજે માનો ગરબો ઘૂમતો જાય.
એ હમ જોયું મારી મઢડા વાળી માવડી,
એ આમ જોયું મારી મઢડા વાળી માતે રે.
મારા હમ જોયું મારી માટલ વાળી ખોડિયાલે.
એ મારી હામું જોયું મઢડા વાળી માતે રે.
એ અમે આવીએ આયલા તોરા રે રે માં,
અમે આવીએ આયલ તોરા સુરે રે માં.
અમે આવીએ આયલા તોરા રે રે.
એ
હમ જોયું મારી મઢડા વાળી સોનબાએ.
આમ જોયું મારા મઢડા વાળી સોનબાએ.
આજે
જય રાવણ, જય રાવણ, જય રાવણ.
એ અમે આવીએ આયલા તોરા રે રે.
અમે આવીએ આયલ તારે આસર રે,
એ અમે આવીએ આયલા તોરા રે રે.
હે અમે આવીએ આયલ તોરાસ રે,
એ અમને બાળ જાણીને માફ કરજો રે માં.
એ હમને બાળ જાણીને બોલાવજો રવા.
મારા હમ જોયું મારી મઢડા વાળી માવડી.
એ મારું જોયું મઢડાવારી હોનલે રે,
જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર.
જય સોમભાઈ.
વાલાયા તો વાલપનું સેવા,
એ ભાઈ,
વાલાયા તો વાલપનું સેવા, એને પાર કુતા કે દીને રા ક્યાં રમી આવ્યા કાનડા તલડી.
વાલા થોડો હરખ તો બતા, વાલા થોડો હરખ તો બતા, કરેલા ને ના તુમાર મારી આંખે ઉજાગરા દીને રાત ક્યાં રમી આવ્યા કાન રાત લડી.
વાલા થોડો હરખ તો દેખા, વાલા થોડો હરખ તો દેખા, બદલાને નવમાં એ દીને રા ક્યાં રમી આવ્યા કાનડા તલડિયા.
ઉડી જા, ઉડી જા,
જય હો,
ઉડી ઉડી જા,
એ વરહી જાઓ.
ઉડી જાજે સને સમાને રે મારા મન પંખીડા, ઉડી જાજે રે જાજે મન પંખીડા, ઉડી જાજે.
ઉડી જાજે ને હાથ બદલે જાજે રે મારા મઢ પંખીડા, ઉડી જાજે મારા મઢ પંખીડા, ઉડી જાજે.
એ ખોડિયાર ખમકારી લીલુડા ને જાવારી,
ખમકારી આપણે ધરાવાળી,
એ ખોડિયાર ખમકારી લીલુડા ને જાવારી,
ખોડિયાર ખમકારી લીલુડા ને જાવાળી.
આહા મળી જાય એ મને ગગનની અસવારી શોભે ભારી ભારી મારા મન પંખીડા, ઉડી જાજે રે જાજે મન પંખીડા, ઉડી જાજે.
ઉડી જાજે ઉડી જાજે, ઉડી જાજે સંદેશો મારે દેજે રે મારા મન પંખીડા તું ઉડી જાજે.
હિંગળાજ હાજરા હજોર મારી તું બેઠી મકરાણમાં.
હિંગળાજ હાજરા દૂર રે માં બેઠી મકરાણમાં.
દેવી તારો ડુંગરિયો દૂર મારી તું બેઠી મકરાણમાં.
દેવી તારો ડુંગરિયો દૂર રે માં બેઠી મકરાણમાં.
મારી તારી માનતા એ આંધળા આવે.
મારી તારી માનતા એ આંધળા આવે.
આંધળાને આંખ્યું યમાવ મારી તું બેઠી મકરાણમાં.
પાવ રે માં બેઠી મકરાણમાં.
હે મોરલો રે આવો બાબરા રૂડા ગીરમાજો.
મોરલો રે આવો બાબરા રૂડા ગીરમાં.
એ મોરલા રે તને ઉતારા દેસુ બોરના જો.
મોરલા રે તને ઉતાર દેશું બોરડા.
એ મોગલ હુકમની હકદાર, માતું કોરટ ને કિરતાર. એ મોગલ હુકમની હકદાર, માતું કોરટ ને કિરતાર. સમરથ તું સરી કાર્ય મારું, તું છે માને બા. અરે હા મોગલ, હા મોગલ, હા મોગલ, હા. અરે હા મોગલ, હા મોગલ, હા મોગલ, હા.
મોગલ હુકમની હકદાર માતું કોરટ ને કિરતાર. સમર્થ તું સરકાર યમારો, તું છે માને બાપ. ઓ સમર્થ તું સરકાર યમારો, તું છે માને બાપ.
અરે હા
હા મોગલ, હા મોગલ, હા, અરે હા મોગલ, હા મોગલ, હા મોગલ, જય મોગલ,
બોલીએ મોગલ માત કી
જય હો. એ હદ નવ કેરા હાથ હલકા યવડાને આડા ફરે.
હાથના હલકા બડાને
બોલીએ મોગલમાં. અરે લાખ તણા છો એ દાતારે મોગલ ને સમરણ કરે.
લાખ લાડુ હેલા જાવી મોગલનું સપનું કરે.
પલમાં ભોગી જાય માતા ધારે એવું થાય. સમરથ તું શર કાર્ય મારું, તું છો મારે બા.
એ હા મોગલ, હા મોગલ, હા મોગલ.
અરે હા મોગલ, હા મોગલ, હા મોગલ.
જા મઢડા જા, સોનલ ને વાલો થા.
રાજા સોનલ ને વાલો
જા મઢડા જા, સોનબાઈ ને વાલો થા.
જા મઢડા જા, સોનબાઈ ને વાલો
ઈ કેવી દયાળી કેવી કૃપાળી, કેવી દયાળી કેવી કૃપાળી, જોવી હોય તો જા. જા મઢડા જા, મોગલ ને વાલો થા.
ચંદ્ર ખીલો છે સોળ કડાએ, ચંદ્ર ખીલો છે માં સોળ કડાએ, સૂરજ ને શરમાવે છે.
ચંદ્ર ખીલ્યો છે સોળ કડાએ, સૂરજ ને શરમાવે રે.
એ ક્યાં તમારી મઢડા વાળી,
બોલીએ માતની.
પાસની કવલી રાતે સોનબાઈ રમવા આવે રે.
એ ક્યાં તમારી ખારાવાળી, ક્યાં તમારી ખારાવાળી જાનબાઈ રમવા, ચંદ્ર ખીલો છે સોળ કડાએ, સૂરજને.
હા દાદુભાઈ, હા.
સાથિયા પુરાવો જારે, એ સાથિયા પુરાવો યા, દીવડા પ્રગટાવો યા, આજ મારે આંગણે પધારશે મા પાવા વાળી. જય અંબે જય અંબે મારી જય જય જગદંબે, જય અંબે જય અંબે મારી જય જગદંબે માં.
સાથિયા પુરાવો ધારી દીવડા પ્રગટાવો રાજ, એ સાથિયા પુરાવો ધારી દીવડા પ્રગટાવો રાજ, આજ મારે આંગણે પધારશે મા પાવા. જય અંબે જય અંબે અંબે જય જય અંબે મા, જય અંબે જય અંબે અંબે જય જય અંબે મા.
કુંવારી કન્યાને મારી મન ગમતો પરથાર દે મા પ્રીતમજીનો પ્યાર દે.
એ કુંવારી કન્યાને મારી મન ગમતો વરસાર દે, મા પ્રીતમજીનો પ્યાર દે.
એ રાખે મારી સવની લાજ, રાખે મારી સવની લાજ, આજ મારે આંગણે પધારશે મા પાવા.
એ નિર્ધનને ધન ધ્યાન આપે, કેમ કે નથી મફતના મળતા એના મૂલ ચૂકવવા પડતા, નથી મફતના મળતા એના મૂલ ચૂકવવા પડતા.
ભાઈ ભાઈ ભાઈ.
સંતોને સંતપણા નથી મફતના મળતા, એમ કલાકારોને પણ તાલી એમ નથી મફત મળતી હો. આ કલા તમે નિહાળી શકો કે ચાર ચાર ગ્લાસ માતાઓ બહેનો બેઠા એને ખબર હોય કે ઈંધોણી હોય, સ્ટીલનું બેડું હોય તોય ઘોબા પડી જાય. જો કે હવે તો ઘેરે ઘેરે નળ આવી ગયા એટલે ન વાંધો આવે, પણ સ્ટીલનું બેડું હોય તોય ઘેરે ઘેરે ઘોબા હોય, ઈંધોણી ઉપર હોય તોય. આ તો કાચના ચાર ગ્લાસ અને એની ઉપર મા ભગવતીનું બાનું, અને એ શ્રદ્ધાનો જ વિષય છે. પોતાની કુળદેવીને મનોમન યાદ કરી અને કલાકાર એટલી જ આરાધના કરે, માં તારા નામનું બાનું લઈ અને ગોરો તીરે ગરબા સ્વરૂપે લઉં છું, નિભાવવાવાળી તું છે, તરછોડનારી તું છે, પણ માના ચરણમાં મસ્તક નેવા પછી તરછોડવાની વાત ન આવે. એવી મા ભગવતીનું ખરેખર આ પરચો કે તો પરચો કહી શકાય કલાકાર ઉપર. એકવાર તાલીના ગડગડાટથી, પૈસા તો ગૌણ વસ્તુ છે મિત્રો, પણ આ કલાકારની કલાને એકવાર તાલીના ગડગડાટથી વધાવો. હા,
ઉષા ઉષા રે મારી તારા કે ડુંગરા રે લોલ,
હું જાઉં તારે મારી તારા ડુંગરા રે લો.
એ ડુંગરમાં ટોકે જીના મોર, મારી ગરબે રમવા આવજો રે લોલ.
એ ડુંગર ઉપર ટવકે ઝીણા મોર, ગરબે રમવા આવજો રે લો.
એ પેલી કંકોતરી રે પાટેલ મોકલો રે લોલ.
પેલી કંકોતરી રે માટે મોકલો,
હા હા, મોજીલો ડાયરો. હા,
એ દેજો મારી ખોડલ માને હાથ, મારી ગરબે રમવા આવજો રે લોલ.
દેજો મારી ખોડલ માને હાથ, ગરબે રમવા આવજો રે લો.
એ ધન્ય માતુ જોગણી ને ધન્ય મા ભવાની,
ધન્ય માત જોગણી, ધન્ય મા ભવાની,
એ ધન્ય માતુ જોગણી માં ધન્ય મા ભવાની.
ધન્ય માત જોગણી, ધન્ય મા ભવાની.
એ પૃથ્વીમાં પેલો તારો વાસ, પૃથ્વીમાં પેલો તારો વાસ, આ જુગ પેલા જન્મી માં જોગણી.
એ પૃથ્વી પેલા તમારો વાસ, જુગ પેલા જન્મી માં જોગણી.
એ એ પૃથ્વીમાં પેલો તારો વાસ, આ જુગ પેલા જન્મી માં જોગણી.
એ પૃથ્વી પેલા તમારો વાસ, જુગ પેલા જન્મી માં જોગણી.
નોતો સૂરજ તે નોતા તરવરિયા,
એ નોતા સૂરજ ને માનોતા સાંદલિયા,
એ માં નોતો સૂરજ તે દી નોતા ચાંદલિયા,
એ નોતા સૂરજ ને નોતા સાંદલિયા,
એ નોતા દેવોના દરબાર. ઓ નોતા દેવોના દરબાર, આ જુગ પેલા જન્મી માં જોગણી.
નોતા દેવોના દરબાર, જુગ પેલા જન્મી માં જોગણી.
એ ધન્ય માં તું જોગણી, ધન્ય મા ભવાની.
દુનિયામાં તું જોગણી, દુનિયામાં ભવાની.
જય જય મા પેલવાડી, જય મા પેલવાડી, જય મા પેલવાડી, જય મા પેલવાડી. ગામ મોટેલ ધરો બદલિયો, ગામ મોટેલ, ગામ મોટેલ ધરો બદલિયો, ક્યાં છે ધામ ખોડિયાર ના રે હા, ક્યાં છે ધામ ખોડિયાર ના રે હા.
ગળધરેથી માજી સરિયા આવ્યા માટે લગામણે રહ્યા, આવ્યા છે માટે લગામણે રહ્યા.
ગઢધરેથી માવડીની સરિયા આવ્યા છે માટેલ ગામડે રે હા, આવ્યા છે માટેલ ગામડે રે. આવજો. એ કિરણ, કિરણ, એ કિરણ, એ કિરણ. એ બાર બાર વર્ષ કોઈ રેઢી ચરે છે, બાર વર્ષ બાર બાર વર્ષ કોઈ રેઢી ચરે છે, ગોવાળને નોતી જાણે રે હા, ગોવાળને નોતી જાણે રે હા.
એક દિન ગોવાળજી રે ભલાણો ગાયની પાછળ જાય રે, ગાયની સર જાય રે. વાહ ભાઈ વાહ, ક્યાં વાત છે. એ અંધારી રે રાતલડી મારી સરા રે અસવાર.
એ ઘોર અંધારી રે રાતલડી મારી સડ્યા સરય સવાર.
એ સવા સવા વરનો રે સુખ લડું માયા જમણની ગોરી.
એ સૌવા મણનું રે સુખલડું માં અગમણની કુરે.
એ રાતે ઘોડે રે કોણ સડે રે મારી ખોડલ નો અસવાર.
એ રાતે ઘોડે રે કોણ ચડે માં ખોડલનો અસવાર.
એ ખોડલ માવડી રે રણ ચડાવા સોને સજી શણગાર.
માવડી રે રણે સડામાં છોડ સજા શણગાર.
એ રમજો રમજો રે ગોરડિયું તમે રમજો માજમરા.
રમજો રમજો રે ગોરડીઓ તમે રમજો માં જમરાર.
એ મારી હાલને જટા હોય ત્યાંથી, તું હાલને જટા હોય ત્યાંથી વખત વેલી આવજે, રમરાય લાજુ રાખવામાં વકત વેલી આવજે, મા વખત વેલી આવજે.
તો માથી મોટું કોઈ નહીં જગતમાં, એ ભલે જળધર હોય કે જગતી, આહવ કોઈ નામ આવે સી. હે મારી અંબા અંબા અંબા, કુળદેવી માત કી, ખોડલ માત કી, આદ્ય શક્તિ અંબા માત કી.
માત કી જય. આવી જાઓ, કામના કામમાં ઢીલ ન હોય. બોલ શિખોડિયાલ માત કી, માત કી.